મિત્રો ગુજરાત ની ધરતી માં એક એવો રાજપૂત થઈ ગયો કે જે ગાય ને બચાવવા માટે ધર્મ ના જીવ નું બલિદાન આપી અને વીર પામ્યો અને પછી એવું તે શું થયું કે એને સ્વર્ગમાંથી ભૂત બનીને નીચે ધરતી પર આવવું પડ્યું તો ભૂત રોએ બેકાર વીર માંગડા વાળા સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું દાતર વળી કાંઠે આવેલા દાતરવાળા રાજપૂત જેઠા વાળા એક દીકરો અને એનું નામ માંગડો એકવાર ગામ બહાર જાન પરણીને હાલી આવે છે અને એવા ટાણે લૂંટારા ચાવડાએ આ જાન લૂંટી અને આવા સમાચાર મળતા ધણી જેઠાવાળો સામે યુદ્ધે ચડ્યો અને કહેવાય છે કે સામે બાયડ ચાવડાના માણસો વધારે હતા એટલા માટે આ યુદ્ધમાં જેઠાવાળો વીર ગતિને પામ્યો અને પછી તો રજવાડું પડતું મૂકીને નાનકડા માંગડાને લઈ એની માતા એના પિયર ભૂમલી ગામ આવે છે અને પછી તો માંગડાના મામા ભાણ જેઠવા એને પોતાના દીકરાની જેમ સાચવી અને આમ થાતા થાતા સમય વીત્યો અને માંગડો મોટો થયો અને ભૂમલી ગામની બાજુમાં એક પાટણ નામનું નાનું ગામ હતું ત્યાં એક નગર શેઠની દીકરી પદ્મા સાથે આ માંગડો પ્રીતે બંધાણો પદ્મા વાણિયાની દીકરી અને માંગડો રાજપૂત પણ ગયા જન્મના ના કઈક લેણા હશે ને તેથી આ જન્મમાં પ્રીતે બંધાણા હવે એક દિવસ ભૂલી નગર માં હાકલ પડી કે દોડો દોડો કાગોડ બાયડ ચાવડો આપણા ગામનું જુવાનો તલવારો લઈને નીકળી પડ્યા પણ ત્યાં મામા ભાણ જેઠવા બોલ્યા કે સૌ યુદ્ધે ચડજો પણ ભાણે જ માંગડા ને જગાડતા નહીં અને તેને કહેતા નહીં કેમ કે એ પારકી થાપણ છે સૌ રાજપૂતે યુદ્ધે ચડ્યા અને થોડી વાર થઈ એટલે માંગડો જાગ્યો અને જાગ્રતા જોયું તો આખો દરબાર ગઢ સુનો હતો પછી વાત મળી કે મામા ફોજ લઈને યુદ્ધ કરવા ગયા છે અરે રે હું ગાયોની વારે નો ચડું એવી મારી ઊંઘ અને પછી તો માંગડો ઘોડો લઈ હાથમાં હથિયાર લઈ અને નીકળી પડ્યો ગાયોની રક્ષા માટે અને એના ગામથી પદ્માના ગામ થઈને નીકળ્યો કેમ કે યુદ્ધ જતા પહેલા એક વાર જોઈ લઉં અને ત્યાં તો જરૂખામાં બેઠેલી પદ્માએ પોતાના પ્રીતમ માંગડાને ને આવતો જોયો પછી તો ચારેય આંખો એક થઈ અને પદમાં બોલી કે માંગડા મેડી ઉપર ચોપાટ માંડી છે પીતળિયા પાસા છે માટે એક વાર તું ઉપર આવી અને દાવ નાખીને મારી સોખટી મારતો રાજપૂત ની એ રીત નો હોય હું તો ગાયની વારે ચડ્યો છું રસ્તે રમવા મારાથી રોકાવાય નહીં પણ તું વાટ જોજે હું હમણાં પાછો વરું છું પછી એને નિરાતે ચોપાટ રમીશું તું ચોપાટ સકેલતી નહીં હો હું આમ જાઉં ને આમ પાછો આવું આમ કહીને કોળો દોડાવી મૂક્યો ત્રીસ ત્રીસ ગામ નો પંથ કાપી નાખ્યો અને હિરણ નદી ને કાંઠે એક મોટા વડલા નીચે છે અને લુટારો બાય ચાવડો અને પાણ જેઠવાની ફોજ ધીંગાળું કરી રહી હતી યુદ્ધ ચાલી રહ્યું છે ત્યાં તો માંગડો આવતો દેખાડો એટલે લુટારુ એ માંગડા ને કહ્યું હે જુવાન તું હજી પરગામ નો કહેવાય તારે હજુ લડવાની ઉંમર નથી થઈ

આ બાજુ પદ્માવતી જરૂકી બેસી અને માંગડા રાહ જોવે છે ત્યાં તો સામેથી ભાણ જેઠવાની ફોજ હાલી આવે છે પણ બધા એના મોઢા પડી ગયા છે 50 50 પાઘડીઓ વાળા દેખાય છે પણ રૂડી આટિયાળી પાઘડી વાળો માંગડો કેમ દેખાતો નથી કદાચ જાણી જોઈને પાછળ રહ્યો હશે મને મળવા માટે વચન દઈને પરબારો તો નહીં ચાલ્યો જાય ને ત્યાં તો માંગડાનો ઘોડો એકલો એકલો ચાલ્યો આવે છે એની પીઠ ઉપર માંગડો દેખાતો નથી અને આ જોઈને પદ્મા ત્રાસકો પડ્યો કે જરૂર મારો પ્રીતમ રણ માં રહ્યો અને ત્યાં તો અસવારોએ જરૂખા સામે આવીને પદ્મા સંદેશો આપ્યો કે પદ્મા તારો પ્રીતમ હિરણની ની હદ માં રહ્યો જાજા દેજો જુહાર એ મરતા બોલ્યો માંગડો હે પદ્માવતી તારો પ્રીતમ હિરણ નદી ને કાંઠે રહ્યો અને મરતી વેળાએ કહ્યું કે પદ્મા ને મારા જાજા કરીને જુહાર દેજો પછી તો માંગડાના મોસાળમાંથી સાત સોયણી લાવી અને એના સબને દેણ દેવાય છે અને સદી છે પછી તો દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા પણ પદ્મા માંગડાને યાદ કરતી કરતી અડધી પાગલ થઈ જાય છે એટલે એના માતા પિતા વિચાર કરે છે કે દીકરીને ક્યાંક પરણાવી દઈએ એટલે તે માંગડાને ભૂલી જાય પણ આવી પાગલ કન્યાનો હાથ કોણ ચાલે અને આવી ઉપાધિ એક વાણિયાનો દીકરો જે સાવ કદરુપો છે એની સાથે પદ્મા નું સત્પણ કર્યું થોડા દિવસોમાં લગ્નનું નું ટાણું નજીક આવ્યું અને વાણિયાના દીકરાની જાન હાલી આવે છે માર્ગમાં કોઈ લૂંટારા નડે એટલે સાથે વડાવ્યો લીધો અને વડાવ્યા તરીકે માંગડા કાકા બરસી વાળો હતો પછી તો આગળ અરચી વાળો અને પાછળ જાનના ગાડા હાલે આવે છે હવે બની એવું કે જે વડલા નીચે માંગડાવાળો વીર ગતિને પામ્યો હતો

આકસ્મા ક્યાંય વાદળા નથી અનેક નું ધપ ધપતું લોહી છે અરસી વાળો ઉપર નજર કરે ત્યાં તો વળની ડાળ ઉપર બેસીને એક જુવાન રુદન કરે છે અને એનું દેખીને છોટી કે ભાઈ કોણ છે માંગડો બોલ્યો કે હું ભૂત છું જ્યારે સંસારના માનવીઓ રોવે ને ત્યારે એની આંખમાંથી પાણી પડે પણ આ તો ભૂત રુદન હૈયાના લોહી આંખો જરે છે અરશી વાળો બોલ્યો કે ભાઈ ભૂત પણ કોનો ભૂત ત્યારે માંગડો બોલ્યો કે કાકા મને નો ઓળખ્યો હું તમારા સગા ભાઈ જેઠા વાળાનો દીકરો માંગડો અને તમારો પણ દીકરો થયો પણ મારા પૂર્વ જન્મના પાપ કે હું મરે ભૂત બન્યો અરે તું માંગડો બેટા તું અહી ક્યાંથી તને એવા સા દુખ કે મરણ પછી પણ રહી ગયા હે કાકા આ ભીતર ની વેદના કોને બતાવું પદમા સાથે પરણ્યા વિના મારે આ વડલા ની કટામાં વિધાવ પણ હવે તો આ ભૂત વડની હદ માંથી નીકળવા હું તડપી રહ્યો છું પણ મારી પદ્મા ને નહીં પામું ને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે ત્યારે અળશી વાળો બોલ્યો કે હવે હું શું કરું બેટા જેથી તને મોક્ષ મળે કે કાકા મને પાટણ તેરતા જાઓ મારી પદ્મા પરણવા દો મારી મંગેતર આજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મૂકે છે અરે તું પ્રેત છો હું તને કેમ કરીને લઈ જાઉં હે કાકા આ જાન જતી જોઉં છું ને ત્યારે મારું અંતર ચીરાય છે કાકા તમે જે કદરૂપા વરરાજાને લઈને પરણવા જાઓ છો ને એ કન્યા એ જ મારી પદ્માવતી છે અરે રે દીકરા આ શું થઈ ગયું આ કોર જંગલમાં ભૂતોની સાથે રહેવું પડે છે પણ એ કાકા મને એકવાર પદ્મા સાથે પરણી લેવા દયો પણ એ કઈ રીતે બેટા આમ જુઓ કાકા તમારી જાનનો વરરાજો છે એની બદલે મને વરરાજા બનાવી અને માયરામાં માં બેસવા દો અને ચાર ફેરા ફરવા દયો પછી પાછો વળીને અહીંયા વડલાની સાને ઉતરી જઈશ અને એ પછી નદીને સામે કાંઠે જો આવું ને તો મને ભૂતનાથ ની છે કાકા ત્યારે કાકા કહે છે કે દીકરા પણ આ વાણિયા ને કેવું કેમ તો આમ જો કાકા અને આમ કહીને માંગડાએ ત્યાં એક મોટો મહેલ ઉભો કર્યો અને કહ્યું કે કાકા આ દરબાર ગઢમાં હું વાણિયા ને ઉતારો આપીશ અને હવે હિરણ નદી ને કાંઠે મોટો દરબારગઢ બની ગયો અને પછી તો જાનેયાઓને ઉતારો આપ્યો બધાએ ભોજન કર્યા પછી કાકા અરજી વાળાએ વાણિયા ને કહ્યું કે શેઠ આ કદરૂપા વરરાજા ને લઈને પરણાવવા જશું તો વેવાય ના પાડીને ઉભો રહેશે માટે આ ગઢ વાળા રૂડા રાજપુત્ર અહીંયા ઉતારી દેશું વાણિયાને આ વાત ગમી ગઈ અને એને કબૂલ કરી હવે આ બાજુ પીઠી ભરેલી પદ્માવતી પાટણની મેળીએ બેસીને વિલાપ કરે છે કે હે માંગડા આજ પર પુરુષ હારે મારા લગ્ન મંડાયેલા છે મારે તે ઉપર આભ અને નીચે ધરતી હે સ્વામી હે માંગડા વહેલો વહેલો આવજે ત્યાં તો થોડી વારમાં જાન આવી વર પૂખાણો અને પરણવા આવ્યો હસ્ત કરતી વખતે એ સામે પુરુષ ને માંગડો હતો કઈ પણ સમજ્યા વગર કલેજે તાડક મળી કે માંગડો મને પરલોક માંથી મને લઈ જવા માટે આવ્યો છે કે શું કે શું દેવતાઓએ એને સજીવન કર્યો હશે કે શું આમ આવા વિચારો મારી પદ્મા પરણી ગઈ અને જાન પાછી વળીને હાલતી થાય છે સંધ્યા ટાઈમ થયો રાત થવાની તૈયારી હતી ચાલતી ભૂત પાસે આવી અને સુમસામ બેકાર જંગલમાં વરરાજો માંગડો બની મારીને વડલામાં આલો થઈ ગયો પછી પેલા કદરૂપા વરરાજાને ગાડામાં પદ્માવતીની પાસે બેસાડી દીધો પદ્માવતી પણ છલાંગ મારીને નીચે ઉતરી ગઈ ત્યારે વાળીઓ બોલ્યો કે અરે બહુ દીકરા કેમ ક્યાં જાઓ છો શું થયું પદમા બોલી કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું અરે દીકરી એ તો બનાવટી હતો ગમે તે હોય પણ હવે બીજાનો નું મીંઢોળ તો હું નહીં પાતું અને પછી તો ઘણો સમજાવી પણ પદ્મા સમજી નહીં એટલે કોર જંગલમાં એકલી મૂકીને જાન ચાલી ગઈ હવે હિરણ નદીને કાંઠે ઘોર અંધારી રાત્રે વડલાની નીચે પદ્મા માંગડાને સાદ કરે છે હે માંગડા હે માંગડા

અને પાછી ઘરે ચાલી જાય ના ના માંગડા હવે તો આજ મારું ઘર જ્યાં તું ત્યાં હું પણ પદમા તું માણસ અને હું ભૂત તારો અને મારો ક્યારે મેળાપ નહીં થાય તો માંગડા હું મારો પ્રાણ આપી દઈશ પણ અહીંથી તો નહીં જાઉ માંગડા તારી સાથે તો મેં હાથે વાડો કર્યો હવે તો ઘર સંસાર માડવો છે મારી સામે આવ માંગડા અને એવી અંધારી રાતે કંદગોર વગડામાં માયાવી મહેલ ઊભો થઈ ગયો બધી જ વસ્તુઓ માયાવી બાગ બગીચા અને હિંડોળા આ બધું જોઈ પદ્માવતી વિચાર કરે છે કે અરે આ શું ત્યાં તો માંગડા નું પદ્મા નો હાથ જાળીને દરબારગઢ માં લઈ જાય છે આખી રાત બંને જણા સાથે રહ્યા અને સવાર થયું ત્યાં તો માંગડો વળમાં સમાઈ જાય છે અને પદ્મા આખો દિવસ વળ નીચે બેસી રહે છે પછી રાત પડે અને પાછો માયાવી દરબારગઢ ઉભો થાય અને સવાર પડે માંગડો વળમાં સમાય જાય આવું ઘણા સમય સુધી ચાલ્યું હવે બની એવું કે બે જુવાન ઘોડે સવારો ગીરમાં જવા માટે ચાલે જાય છે દિવસ આથમી ગયો છે અને રાત થઈ ગઈ છે હવે આ વિકરાળ જંગલમાં કોઈ માનવી કે પંખી દેખાતું નથી અને આ બંને જુવાનો ભૂખ લાગવાથી અને થાક લાગવાથી લોથપોથ થઈ ગયા છે ત્યાં તો રસ્તાની બાજુમાં એક ભેંસ નીકળી અને તેને જોઈને જુવાનો બોલ્યા કે આજ તો આ ભેંસના દૂધે વારું કરવું છે

અને મૂંગે મૂંગો બાથ ભરીને મહેમાનોને ભેટ્યો અને જઈને ઘોડા બાંધી આવ્યો વાળુ વેડા થઈ જુવાને ગાદલિયો પથરાવી અને બે મહેમાનોને જમવા બેસાડ્યા અને રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને અને રોટલા શાક અને દૂધ પીરસ્યા અને પછી રાત્રે મહેમાનોના ઢોલિયા ટળાયા અને કહેવાય છે કે કોઈ કોઈની સાથે વાતચીત કર્યા વગર જ બધા સૂઈ ગયા અને મહેમાનો તો વિચારમાં પડી ગયા કે આવડા મોટા આ બે જ સ્ત્રી પુરુષ કેમ રહેતા હશે બોલતા ચાલતા કેમ નથી આવા રૂપાળા ઉપર દુખની વેદના શું હશે અને બે મહેમાનો હતા ત્યાં અંદરના ઓરડામાંથી એક સૂતેલો પુરુષ બૂમો પાડતો હોય એવું સંભળાયું કોઈ ભારે વેદના થતી હોય એમ ઘર ધણી કણસતો હતો મુસાફરવા સાંભળી રહ્યા હતા એમને પણ ઊંઘ આવી નહીં અને સવાર થવા આવ્યું એટલે ઘર ધણીએ રાડો પાડવાનું બંધ કર્યું એટલે મુસાફરોની ની ઊંઘ આવી ગઈ અને સવારે સારો તડકો નીકળ્યો ત્યારે મુસાફરોની આંખ ઉગડી અને નજર કરે ત્યાં તો નો મળે દરબારગઢ કે નો મળે ઢોલિયા બે જણા જમીન ઉપર છૂટેલા અને બોયડીના થર સાથે ઘોડા બાંધેલા હતા નવાઈ લાગી પણ બે મુસાફરો હાલી નીકળ્યા પણ બેના એના કલેજા થડકી ગયા ફરીથી સાંજ પડી ત્યારે એક જુવાન બોલ્યો કે ભાઈ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એના દુઃખ ભાગ્યા વિના જ આપણે જતા રહીશું ના ના ભાઈ એમ ન જવાય હો આજ પાછા જઈએ અને પતો મેળવીએ પછી રાત પડી ત્યારે ફરીથી હિરણ નદીને કાંઠે આવ્યા અને ઊભા રહ્યા ત્યારે એ જ દરબાર ગઢ એ જ જુવાન પછી તો વાળું કરીને ઊભા થયા ત્યારે બે મુસાફરોએ જુવાનને કીધું કે ભાઈ કોણ છો તમે અને આખી રાત કેમ કણસ્યા કરો છો હે ઘોડે સવારો તમને જાણીને શું ફાયદો છે અમે રાજપૂત છીએ અને જેનો રોટલો ખાધો હોય ને એનું દુખ નો ભાગીએ તો જીવતર શું તો જુવાનો તમે ડરશો તો નહીં ને અરે ડર્યા હોત તો પાછા શું કામ આવત અને પછી તો છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન બોલ્યો કે હે જુવાનો હું માંગડા વાળો ધાતર વડનો ધણી માંગડો કમોતે મર્યો અને ભૂત બન્યો છું અને લઈને અહીંયા વગડામાં પડ્યો છું પણ માંગડા તને પદ્મા તો મળી ગઈ તો રાત્રે પાડે છે તો સાંભળો જુવાનો તેદી ગૌધણ વાળીને હું પાછો વળતો હતો આ બાયર ચાવડા દગો કરીને મને પાછળથી કટારી મારી અને કટારી મારે છાતીના હાડકામાં વિધાઈને ભાગી ગઈ અને આ વડની બાજુમાં મારો અગ્નિ સંસ્કાર પણ થઈ ગયો પણ મારી છાતીનું હાડકું ત્યાં રહી ગયું છે અને એ હાડકામાં એ બરછીની કરચ છે અને એ હજી પણ હું કરચ મને ખૂચે છે એટલે રાત્રે હું કણસું છું તો ભાઈ એનો ઈલાજ શું છે જુવાનો જો તમારાથી બને તો એ હાડકું ગોરતી અને એમાંથી બરછીની કરચ કાઢો અને મારા હાડકા દામોદર કુંડમાં પધરાવો તો જ મને આ પીડામાંથી મુક્તિ મળે પછી આહ આહ કરતો જુવાન ચાલે ગયો અને પછી મુસાફરો સુઈ ગયા અને સવારે એની એ જગ્યા દેખી એ વડલાની નીચે મુસાફરો અને પદમા ઉપા છે મુસાફરો પૂછે છે કે બેન આ વીરને ક્યાં સંસ્કાર કર્યો હતો ત્યારે પદમાએ કહ્યું એ જગ્યાએ ખોદકામ કરી અને પૂતે કહેલું હાડકું ગોતી કાઢ્યું અને એમાંથી બરછીનો ટુકડો કાઢી લીધો અને પછી તો આ બંને મુસાફરો અને પદમાને સાથે લઈ અને દામોદર કુંડમાં જવા નીકળે છે હવે પદમાં પૂછે છે કે ભાઈ તમે કોણ છો ત્યારે મુસાફરો કહે છે કે અમે છીએ મારું નામ નામ મેસોજી અને અને આનું વેજોજી જૂનાગઢના બાદશાહ સાથે મતભેદ થવાથી અમે બારવટે ચડ્યા છીએ અને પછી તો આ બંને જુવાનો અને પદમાં માંગળાના અસ્થિ લઈને દામોદર કુંડમાં પધરાવવા માટે જાય છે અને આ બાજુ માંગળો આ બંને બારવટીયા રૂપ લઈને